Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે એ જોવા માંગીએ છીએ કે એક ઓબ્જેક્ટની અંદર મેથડ લખવા માટેની જે બીજી રીત છે, એટલે કે ઓબ્જેક્ટનું constructor વાપરવાની રીત, એ આપણે કઈ રીતે વાપરી શકીએ. એની માટે છવ્વીસ નંબરનો એક્ઝામ્પલ ચાલુ કરીશું અને છવ્વીસ નંબરનું એક્ઝામ્પલ જોઈએ તો એ creating method using constructor આપણને જોવા મળે છે. હવે constructor વગેરે શું છે એ મેં બહુ સરસ રીતે સ્ટાન્ડર્ડ સી પ્લસ પ્લસના tutorial ની અંદર બતાવેલું છે, તો એ વીડિયો તમે જોયેલા હશે એવું હું માની લઉં છું. અહીંયા ખાલી બ્રીફલી તમને એ બધી બાબતો સમજાવું છું કે constructor એ એવું એક ફંક્શન છે કે જે ઓબ્જેક્ટ બને ત્યારે આપમેળે વપરાઈ જાય છે, તો એ constructor આપણે અહીંયા લખેલું છે. હવે JavaScript છે એ ડાયનેમિક લેંગ્વેજ છે અને એટલા માટે જ મેં, જો તમને યાદ હોય તો સ્ટાન્ડર્ડ સી પ્લસ પ્લસના જે tutorial છે એમાં પણ મેં કીધેલું કે ડાયનેમિક લેંગ્વેજની અંદર આ બધા કોન્સેપ્ટ સમજવા ઘણા અઘરા બને છે. કેમ? કારણ કે ડાયનેમિકલી બધી વસ્તુ ક્રિએટ થતી હોય ત્યારે એ સમજવું અઘરું પડે છે કે આ કઈ રીતે ક્રિએટ થયું. પણ જો આપણે સ્ટાન્ડર્ડ સી પ્લસ પ્લસ જેવા ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગના tutorial જોયા હશે તો એની અંદર તમને બરોબર ખ્યાલ આવશે કે constructor કઈ રીતે વપરાય છે અને એનાથી તમે આને વધારે સારી રીતે સમજી શકશો. અહીંયા આપણે જોઈશું કે આપણે એક ઓબ્જેક્ટ બનાવીએ છીએ, પણ અહીંયા ડાયરેક્ટલી આ constructor જ લખવામાં આવ્યું છે. એટલા માટે મેં અહીંયા નોટ પણ લખેલી છે કે આ એમ્પ્લોયનું ઓબ્જેક્ટનું constructor છે. એટલે ડાયરેક્ટલી આપણે constructor જ લખ્યું છે, એને ઓબ્જેક્ટને અલગથી ડિક્લેર કરવાની અને પછીથી એનું constructor બનાવવાની, એનો constructor વાપરવાની એ બધી જરૂર રહેતી નથી. ડાયરેક્ટલી તમે constructor આ રીતે લખી શકો છો અને એ આપણે ફંક્શન કીવર્ડથી લખીએ છીએ. ફંક્શન કરી અને આપણે constructor લખ્યું એમ્પ્લોયનું, એને નામ આપ્યું એમ્પ્લોય અને એની અંદર આટલા આર્ગ્યુમેન્ટ આપણે પાસ કર્યા અને એ આર્ગ્યુમેન્ટ અહીંયા આપણે વાપરીએ છીએ. પણ એ પહેલાં આપણે નીચે જોઈ લઈએ, બોડીની અંદર જોઈએ એચ ટુ એક ટેગ લખેલું છે. ફોર્મ ટેગની અંદર આપણે ફક્ત એક બટન બનાવેલું છે પ્રિન્ટ ઇન્ફો નામનું અને એ ફંક્શન પ્રિન્ટ કોલ કરે છે. હવે આ ફંક્શન કોલ થાય છે આના આ બટન ક્લિક કરવાથી અને આ જે છે એ ફંક્શન આની અંદર કોલ થાય છે, કારણ કે આ constructor છે એટલે એને કોલ કરવાની અલગથી જરૂર પડતી નથી. એ રૂલ આપણે યાદ રાખવાની જરૂર છે. અહીંયા આપણે જોઈશું જેવું આ ફંક્શન કોલ થશે એવા આપણને બે વેરિયેબલ આપણે ડિક્લેર કરીએ છીએ, ઈ વન અને ઈ ટુ, એટલે કે એમ્પ્લોય વન અને એમ્પ્લોય ટુ. આ જે constructor અહીંયા આપણે લખેલું છે એ constructor આપણે અહીંયા કોલ કરીએ તો એને અલગથી ક્લાસ લખવાનો અને ક્લાસનો constructor બનાવવાનું અને એ constructor આપણે અહીંયા કોલ કરવાનું એવું બધી અલગ અલગ જરૂર પડતી નથી, પણ ડાયરેક્ટલી આપણે constructor લખી શકીએ છીએ અને એ constructor અહીંયા આપણે કોલ કરી શકીએ છીએ. તો અહીંયા આપણે લખ્યું ન્યૂ કીવર્ડથી આ કન્સ્ટ્રક્ટરનું એક ઓબ્જેક્ટ બનાવ્યું. જ્યારે આ constructor વપરાશે ત્યારે એની અંદર ત્રણ ડેટા આપણે મોકલીએ છીએ. પહેલાંની અંદર આપણે અજય મોકલ્યું, ફોર્ટી ફાઇવ મોકલ્યું, વન થાઉઝન્ડ મોકલ્યું. અહીંયા આપણે સુલોચના મોકલ્યું, ફોર્ટી ટુ મોકલ્યું અને ટુ થાઉઝન્ડ મોકલ્યું. તો એ આ કન્સ્ટ્રક્ટરની અંદર જશે, નેમ એનની અંદર સ્ટોર થઈ જશે, એજ એની અંદર સ્ટોર થઈ જશે અને પે છે એ આ પી વેરિયેબલની અંદર સ્ટોર થઈ જશે અને એ વેરિયેબલ અહીંયા સ્ટોર કરી દઈએ છે. તો અહીંયા ડાયનેમિકલી પ્રોપર્ટી બની જાય છે કે this dot name equal to N, એટલે અહીંયાથી જે નામ આવ્યું હશે એની પ્રોપર્ટી બની જશે, અહીંયાથી જે એજ આવી હશે એની પ્રોપર્ટી બની જશે, અહીંયાથી જે પે આવ્યો હશે એની પ્રોપર્ટી બની જશે. ત્યાર પછી બીજી પ્રોપર્ટી પણ આપણે બનાવવાની ચાલુ રાખી છે કે આપણે એચઆરએ ડાયરેક્ટલી આપણે આ પીની ગણતરી કરી, એટલે કે પેની દસ ટકા ગણતરી કરીને આપણે એચઆરએ બનાવી દઈએ છીએ, પાંચ ટકા ગણતરી કરીને કન્વેન્સ એલાઉન્સ બનાવી દઈએ છીએ અને પચીસ ટકાની કેલ્ક્યુલેશન કરીને ડિયરનેસ એલાઉન્સ બનાવી દઈએ છીએ. ત્યાર પછી આપણે નેટ લીધેલું છે અને એ આખું અહીંયા આ બધાનું પ્લસ કરી દીધેલું છે. તો આ બધી પ્રોપર્ટી આપણે અલગ અલગ અહીંયા બનાવી દઈએ છીએ અને એ પ્રોપર્ટી આપણે અહીંયા ડાયરેક્ટલી વાપરીએ છીએ. તો આ કન્સ્ટ્રક્ટર આપણે અહીંયા કોલ કર્યું છે અને એ કન્સ્ટ્રક્ટરની અંદર તમે જોશો તો અહીંયા એમ્પ્લોય ડોટ નેમ આપણે લીધું છે, એમ્પ્લોય ડોટ નેટ લીધેલું છે અને અહીંયા પણ એમ્પ્લોય ડોટ નેમ અને એમ્પ્લોય ડોટ નેટ લીધેલું છે. તો આપણે જો આને રન કરીએ તમને જોવા મળશે, જેવું પ્રિન્ટ ઇન્ફો પર ક્લિક કરું છું એ બે ઓબ્જેક્ટ ઓટોમેટિક બની જાય છે અને બંનેના નેટ પે જે છે એ આપમેળે કેલ્ક્યુલેટ થઈ જાય છે, એ આપણને અહીંયાથી જોવા મળે છે. તો આ રીતે આપણે કન્સ્ટ્રક્ટર લખી શકીએ છીએ, એ વસ્તુ આપણે આમાં ધ્યાનમાં રાખવાની જરૂર છે. ડાયનેમિક લેંગ્વેજની અંદર કન્સ્ટ્રક્ટર વગેરેના કોન્સેપ્ટ સમજવા થોડાક અઘરા પડે છે, પણ જો તમે સ્ટાન્ડર્ડ સી પ્લસ પ્લસનું tutorial જોયું હોય તો એની અંદર તમને આ બધી બાબતો વધારે આસાનીથી ખ્યાલ આવશે. તો હવે તમે પણ આ પોતે પ્રોગ્રામ બનાવીને જુઓ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।